સમાચારમાં આગળ વાત કરીશું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ગેલેક્સી ચોકમાં ભાજપ કોંગ્રેસ હાલ તોરા કર્યા. કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાના ભાજપ ઉપર આક્ષેપ. રૂપાલાની વાણી વિલાસ બાબતે ક્ષત્રિય સમાજમાં રોષ છે. આંદોલન દબાવવા ભાજપ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે. સરકાર સત્તાના જોરે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવે છે.
આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશભરમાં થઈ રહી છે અને આજે સમગ્ર રાષ્ટ્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી માટે ખૂબ ગૌરવ અનુભવે છે. ભારતના બંધારણના ઘડવૈયા અને આપણા દેશના લોકતંત્રને મજબૂત કરવામાં જેમનો સહી ફાળો રહ્યો છે એવા ડોક્ટર સાહેબના આજે જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ચારેકોર ઉત્સાહનું એક વાતાવરણ છે. અને આજરોજ આપણા પોરબંદર લોકસભા વિસ્તારના લોકપ્રિય ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાજી હમણાં ટૂંક સમયમાં જ આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે અને ડોક્ટર સાહેબને એ પણ એ શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાના છે.
આજે ક્ષત્રિય સમાજ એમની વાત, એમના વિચારો પ્રગટ કરવા માટે રાજકોટની અંદર મહાસંમેલન કરી રહ્યા છે, ત્યારે આ સરકાર ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટે જે પોલીસ તંત્રનો દુરુપયોગ કરી રહી છે એ આ દેશ માટે, આવતા દેશના ભવિષ્ય માટે જોખમ કરતા છે. આજે બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જયંતિએ મારે કેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશના બંધારણની અંદર વાણી સ્વતંત્રતાનો, પોતાના વાત, પોતાના વિચારો રજૂ કરવાનો દરેક નાગરિકને અધિકાર આપ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. દેશના બંધારણ ઉપર ઘાતક હુમલો.